જય શ્રી રામ મિત્રો, આજે આપણે Facebook માં ભાષા સેટ કરીશું. તો આપણે સેટિંગમાં જવાનું, સેટિંગમાં જઈ પછી લેંગ્વેજમાં જવાનું. લેંગ્વેજમાં જઈ અને જે આપણે ભાષા સેટ કરવી હોય એ સેટ કરી લેવાની. પછી આવી રીતે પ્રોસેસ થશે. અને અમારા વિડીયા જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ન ભૂલતા મિત્રો. જો મિત્રો, આ પ્રોસેસ થઈ રહી છે. પ્રોસેસ થતા ટાઈમ લાગે તો એને બ્રેક મારી દેવાની પાછી. હા, જો અમે બ્રેક મારી અને પાછો નીકળી ગયો. હાવ બાયણે બહાર નીકળી પાછો અંદર ગયો. પાછો બધા સેટિંગમાં જઈ અને લેંગ્વેજમાં જવાનું. જો આ ભાષા સેટ થઈ ગઈ, જોયું, ગુજરાતી થઈ ગઈ. હવે પાછી ઇંગ્લિશ કરી નાખવાની, જે આપણે રાખવી હોય. તો આવી રીતે અમારા વિડીયા જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ન ભૂલતા મિત્રો. જય માતાજી.